નમસ્કાર મિત્રો, તારીખ છે ત્રેવીસ નવેમ્બર બે હજાર પચીસને વાર છે આજે રવિવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, માર્કેટ યાર્ડની અંદર અત્યારે જે પલ્લેરી ડુંગળી વધારે આવી રહી છે અને એના ભાવ સાઠ રૂપિયાથી લઈને એકસો પચાસ રૂપિયાની અંદર અત્યારે વેચાણ થતું જોવા મળ્યું છે. જે માવઠાના અસરના કારણે જે નવી ડુંગળીની નબળા માલની આવકોમાં વધારો જોવા મળ્યો છે. ડુંગળી બજારમાં ભાવ સ્ટેબલ અને ખાસ કોઈ મોટી મુવમેન્ટ નથી. નવી ડુંગળીની આવકો ચાલુ થઈ ગઈ છે, પરંતુ બજારમાં ડિમાન્ડ ઓછી હોવાના કારણે જે વરસાદના કારણે જે ડુંગળી પલળી ગઈ છે તેના ભાવ અત્યારે પચાસ રૂપિયાથી એકસો પચાસ રૂપિયાની અંદર વેચાણ થતું જોવા મળ્યું છે. પલળેલી ડુંગળીની આવકો અત્યારે વધારે હોવાથી સારી ક્વોલિટીના ડુંગળીના ભાવ ઊંચા જોવા મળ્યા છે. બીજી તરફ માર્કેટયાર્ડની અંદર જે અત્યારે બિયારણની પણ માંગ છે ત્યારે સારી ક્વોલિટીના ડુંગળીના ભાવ ત્રણસો પચાસથી લઈને ચારસો રૂપિયા સુધી તેમજ ઊંચા ભાવ જોવા મળી રહ્યા છે. પરંતુ આગામી દિવસોની અંદર હજી આ ભાવમાં સુધારો આપણને જોવા મળી શકે તેવી સંભાવનાઓ રહેલી છે. આગામી દિવસોની અંદર ડુંગળી બજારમાં વેચવાલી કેવી આવે છે તેના ઉપર સમગ્ર બજારનો આધાર ટકેલો હોય છે. ખાસ કરીને અત્યારે નવી ડુંગળીની આવકો ચાલુ થઈ ગઈ છે અને તેના ભાવ ચારસો રૂપિયા સુધી દરેક માર્કેટ યાર્ડની અંદર જોવા મળ્યા છે. તો મિત્રો, આ હતી ડુંગળી વખતે આજની ચર્ચા. વીડિયો ગમે તો વીડિયો લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, જ્યાં સુધી બધા મિત્રોને જય જવાન, જય કિસાન.